હલો બાળકો, કેમ છો? મજામાં છો ને? હા, તમને આ વિડીયો જોવા ગમે છે ને હું મોકલું છું તે? તો આપણે અગાઉ એક વિડીયો મેં તમને મોકલેલો છે પર્યાવરણમાં, પ્રકરણ ચૌદ, આપણો ખોરાક. બધાએ વિડીયો જોયો હશે અને એ પાઠ પણ તમે પૂરો કરી લીધો હશે. આજે આપણે પ્રકરણ પંદર, માટીની મજા. ભાઈ, માટીની મજા બહુ આવે હો. માટી તો તમને બધાને ગુંદવી ખૂબ ગમે ને? એમાંથી અલગ અલગ રમકડા બને, અલગ અલગ વાસણ બને. પણ એ પહેલાં હું તમને એક સરસ મજાની વાર્તા કહું છું, તો બધાએ સાંભળો. તમારું પાઠ્યપુસ્તક પણ તમે લઈને બેસી જજો, એમાં પણ વાર્તા છે. એક હતું કોઠીંબુ. કોઠીંબુ શું એ તમને ખબર હશે, એ વાડમાં થાય છે. તો એ કોઠીંબુ વાડે વાડે દોડતું જતું હતું. ત્યાં એક કાગડો ઉડતો ઉડતો આવ્યો. કોઠીંબાને જોઈને કાગડાને તે ખાવાનું મન થઈ ગયું. ભાઈ, ગમે તે ફળ હોય એ કોઠીંબુ ખાટું મીઠું હોય. તમને પણ ખાટું મીઠું ફળ ખાવું ગમે છે ને? શું શા કયા કયા ખાટા મીઠા ફળ હોય છે? હા, આંબલી, લીંબુ, ટમેટાં. તો આવું એક કોઠીંબડું હોય છે. કાગડો જ્યાં ચાંચ લાંબી કરીને કોઠીંબાને ખાવા જાય ત્યાં તો કોઠીંબુ કહે, બાપુ, આવી ગંદી ચાંચે મને ન ખવાય, ક્યાંકથી પાણી લઈ ધોઈ આવો. કાગડો તો ચાંચ ધોવા કૂવા પાસે ગયો. જઈને કૂવાને કહે, કૂવા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો પાણીડા ધો ચાંચુડી, ખાવ કોઠીંબુ બડુક બડુક લાગે. કૂવો કહે, પાણી જોઈતું હોય તો કુંભારને ત્યાંથી ઘડુલો લઈને આવ ને પાણી સિંચી લે. કાગડો તો ઉડતો ઉડતો કુંભારવાડે ગયો. જઈને કુંભારને કહે, કુંભાર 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 દેવા, આંગણ આવ્યા કાગા દેવા, આલો ઘડુલો સિંચું પાણીડા, ધો ચાંચુડી ખાવ કોઠીંબુ બડુક બડુક લાગે. કુંભાર કહે, માટી લાવ, રૂપાળો ઘડુલો ઘડી દઉં. એટલે કાગડો ગયો ટીંબા પાસે. ટીંબો એટલે શું? માટીનો મોટો ઊંચો ઊંચો ડુંગર જેવો ઢગ હોય.
જઈને ટીંબાને કહે, ટીંબા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા. હાલો માટુડી આપું કુંભારને, ઘડો ઘડે ઘડુલો સિંચું પાણીડા, ધો ચાંચુડી ખાવ કોઠીંબુ, બડુક બડુક લાગે. હે ભાઈ, જે માટીનો ટીંબો હતો ને એ કહે, ટીંબો કહે, મરગલાની શિંગડી લઈને ખોદી લે, ના કોણ પાડે છે? મરગલો એક જાતનું પક્ષી. કાગડો તો ઉડતો ઉડતો ગયો મરગલા પાસે. મરગલાને કહે, મરગ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા. આલો શિંગલડી ખોદું માટુડી, દઉં કુંભારને ઘડે ઘડુલો, સિંચું પાણીડા ધોવ ચાચુડી, ખાવ કોઠીંબુ બડુક બડુક લાગે. મરગ કહે, મને ડરાવીને મારું શિંગડું લઈ લે, કૂતરાને બોલાવી આવ એટલે તે મને ડરાવશે. કાગડાભાઈ તો કૂતરા પાસે ગયા ને કહે, કુત્તા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા. ડરાવી મરગલા લવ શિંગલડી, ખોદું માટુડી આપું કુંભારને, ઘડે ઘડુલો સિંચું પાણીડા, ધો ચાચુડી ખાવ કોઠીંબુ બડુક બડુક લાગે. કૂતરો કહે, ભાઈ હું બહુ ભૂખ્યો છું, માટે ગાયનું દૂધ લાવી દે તો દૂધ પીને હરણને ડરાવવા જાવ. કાગડો ગાય પાસે ગયો. જઈને કહે, ગૌરી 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા. આલો દૂધલડા પાવ કુતલા, ડરાવે મરગલા લવ શિંગલડી, ખોદું માટુડી આપું કુંભારને, ઘડે ઘડુલો સિંચું પાણીડા ધોવ ચાચુડી, ખાવ કોઠીંબુ બડુક બડુક લાગે. ગાય કહે, હું બહુ ભૂખી છું, મને સારી પેઠે ખડ ખવડાવીને દૂધ દોઈ લે. પછી કાગડો સીમમાં ખડ લેવા ગયો. જઈને સીમને કહે, સીમ એટલે ગામડામાં સીમમાં જવાનું હોય, ત્યાં બધું ઘાસ ને ખડ ને એવું મળી રહે. સીમ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા. આલો ખડલા નીરુ ગૌરીને, દો દૂધલડા પાવ કુતલા, ડરાવે મરગલા લઉં શિંગલડી, ખોદું માટુડી આપું કુંભારને ઘડે ઘડુલો, સિંચું પાણીડા ધોવ ચાંચુડી, ખાવ કોઠીંબુ બડુક બડુક લાગે. સીમ કહે, ભાઈ, લુહારને ત્યાંથી દાંતરડું લઈ આવ અને ખડ વાઢી લે. કાગડો તો લુહાર પાસે ગયો. એ લોખંડના જે લોઢાના બધા હથિયાર બનાવે એને લુહાર કહેવાય. કાગડો તો લુહાર પાસે ગયો. જઈને લુહારને કહે, લુહાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, વાઢું ખડલા નીરુ ગૌરીને, દો દૂધલડા પાવ કુતલા, ડરાવે મરગલા લવ શિંગલડી, ખોદું માટુડી દઉં કુંભારને, ઘડે ઘડુલો સિંચું પાણીડા, ધોવ ચાંચુડી, ખાવ કોઠીંબુ બડુક બડુક લાગે. લુહાર કહે, લે આ દાંતરડું. કાગડો તો દાંતરડું લઈને સીમમાં ગયો. ત્યાંથી ખડ લઈને ગાયને ખવડાવ્યું ને પછી દૂધ લઈને કૂતરાને પાયું. કૂતરો મરગલાને ડરાવવા દોડ્યો એટલે તેણે શિંગડું આપી દીધું. કાગડે શિંગડું લઈ ટીંબેથી માટી લીધી અને કુંભાર પાસેથી ઘડુલો લીધો. પછી કૂવામાંથી પાણી કાઢી અને પોતાની ચાંચ ધોઈ નાખી અને કોઠીંબુ ખાધું. આ રીતે ભાઈ કાગડાભાઈએ તો કોઠીંબુ મેળવ્યું. તો આ સરસ મજાની વાર્તા તમારે સાંભળી, ફરી તમે ફરી ફરી આમાંથી સાંભળજો. તમારી તમારા પાઠ્યપુસ્તકમાંથી પણ તમે વાંચજો, મજા આવશે. બરાબર ને બાળકો? ત્યાર પછી આપણે ત્યાર પછીનું જે પાઠ છે એ હવે પછીના વિડીયોમાં મોકલીશ. તો બધા જ બાળકો આ વાર્તા સાંભળે અને વાંચે.